બધું હતું એટલે ન બનાવ્યું, બતાવ્યું તમને. હું અને મારા મમ્મી, પાછળ મારા મમ્મી આવે છે. આજે ગુરુવાર છે એટલે બજારમાં જાય. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ અહીંયા, પાણી ચાલુ છે ને ખેતરમાં, ત્યાં આવી ગયા છીએ. અહીંયા છે મકાઈ વાવેલી, અહીંયા છે બાજરો અને અહીંયા પપ્પાએ સવારમાં બાળ્યું તું. શું કામ બાળ્યું તું કહો? અહીંયા જોઈ શકો છો કેમ કે બળતણ ઓલાઈ ગયું, બળે હવે ઠરી ગયું છે, પણ અહીંયા બાળી છે બળતણ. કેમ કે શું કામ કહું કે આંબા ઉપર સરસ મજાના શું કે મોર આવી ગયો છે. અમારી ભાષામાં તો મોર કે અને શું કહેવાય, મોર જ કહેવાય આંબાને, ખબર નહીં બીજું તમારે ત્યાં શું કહેતા હશે ખબર નહીં, તમારે ત્યાં શું કહે એ કહેજો. અને નાની નાની એવી ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે ઉપર આંબા ઉપર, તો મોર ખરી નહીં જાય એટલા માટેથી પપ્પાએ અહીંયા શું કહેવાય આ બાળ્યું હતું, એટલે સારો મોર આવે. તો આ વર્ષે આંબે સરસ મજાનો બહુ જ મોર આવ્યો છે, બહુ બધી કેરી લાગશે તો આપણે ખાવાની. પણ તોય તે આમ બધું કેરી નથી આવી બધી, આ આંબા કોક કોક આવી નાની નાની આવી અને બધો બીજો ખરી જવાનો એવો થઈ ગયો, આવો થઈ ગયો છે. જોઈ શકો છો તો આવી રીતના કંઈક. અને બહુ મોટો આંબો નથી, નાનો છે, પણ બહુ જ બધી કેરી લાગે. અને આ Kesar Keri છે આના આંબાની, મસ્ત લાગે, કેસરી કલરની અંદરથી પાકે ને એટલે નીકળે મસ્ત મજાની મીઠી એકદમ મસ્ત. આ આંબો વાવ્યો ને આ આંબે કેરી લાગે ને તો એનાથી મને તો બીજી કોઈ આંબાની કેરી કે બજારની કેરી પણ ભાવતી નથી, આ જ કેરી મસ્ત મને ભાવે. ને મારી સાસરીમાં પણ બહુ બધા આંબા છે, પણ અહીંયાની કેરી પણ અહીંયા તે સારી જ છે, પણ તોય તે ઓછી ભાવે, પણ આ આંબાની કેરી મને સાજી ભાવે છે. આ એ હો તો હજી મારા મમ્મી બોલાવે છે મને, કેમ કે હજી લાઇટ નથી આવ્યું. લાઇટ આવશે ને તો પાણી ચાલુ થઈ છે. આ બાજુ બધી આ શું કહેવાય પાઇપ પાથરી દીધી છે અને આમાં પાણી નથી ચાલુ કર્યું, કેમ કે મકાઈને બાજરો બે વાવેલું છે ને આ બાજુ ચાલુ કર્યું છે, આમાં મકાઈ છે એટલા માટે. અને અહીંયા છે આ છે ભાઈ મવડાનું ઝાડ, હજી નાનું છે, મોટું નથી, આ મવડાનું ઝાડ છે, જોઈ શકો છો તમે. અને આ છે બાજુમાં સાગનું ઝાડ, બહુ મોટો મોટો શાક થઈ ગયા છે. અને પેલી બાજુ પણ આંબો છે, શાક મોટા મોટા થઈ ગયા છે, 2 ને 3. આ અમે નાના, અમે નાના નાના હતા ને બેનો, તો રમતા રમતા વાવી દીધા હતા. મારા મોટા બેન કૈલાસબેન અને મેં વાવી દીધો. અને આંબો ને એવું બધું તો મારા સૌથી મોટા બેન છે એમને વાવ્યો હતો, પપ્પાએ જ વવડાવ્યો હતો, પણ મતલબમાં એમને એ નાના હતા ત્યારે પાણીને એવું પાવા આવતા હતા. અહીંયા થોડે દૂર છે ઘરથી, વધારે દૂર તો નથી તે, પણ આમ દૂર થોડું, એટલે આવું કંઈક છે. તો આવું કંઈક અહીંયાનું વાતાવરણ હોય, આવા ઘરો હોય છે આ બાજુ બધે આવા જ ઘરો છે અમારે ત્યાં.
કેમ કે તો એવું કંઈક કામકાજ છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે સવાર સવારમાં જ આવી છું, હજી તો 8 વાગ્યા છે, 8 વાગ્યા હશે. તો હવે આપણે બીજું કોઈ કામકાજ કરીએ. હજી નાયા ધોયા પણ નથી, નાવા ધોવાનું કામકાજ કરીએ, પછી જમવાનું બનાવવાનું ને એવું બધું કામકાજ, મમ્મીને મદદ કરાવવાનું કામકાજ કરું. અને મારે આજે જવાનું હતું, શું કહેવાય, લીમડી, પણ આજે જવાનું કેન્સલ થયું. પપ્પા એમ કહે કે આજે નથી જવાનું, કેમ કે પપ્પા એકલા છે ને ઘરે, મમ્મી હજુ કામ નથી થયું અને ભાઈની થોડી ઘણી તબિયત નરમ રહેશે, એટલે ક્યારે દવાખાનું લઈ જવાનું જરૂર પડી જાય ને એનું કંઈ નક્કી નથી. એટલે હજી પાણી વાળવાનું કામકાજ ચાલે છે અને પછી અહીં ગામમાં તે મહિનું થઈ ગયું છે, અહીંયા મારા પપ્પાને જવાનું છે. એટલે પપ્પાએ એવું કીધું કે તું આજનો દિવસ રોકાઈ જાય, એટલે મારે આજે તે ફરીથી રોકાવું જોઈશે, નકર આજે મારે જવાનું હતું, કેમ કે ત્યાં પણ ઘણું બધું કામ મારે થઈ ગયું છે. એવું કહેતા હતા અલ્કેશ કે એમ કે જીરું હવે થોડું ઘણું એવું કહે છે કે થોડા દિવસમાં ઉપાડવાનું થઈ જશે, અને શું કે ઓલા બાજરો વાવ્યો છે એમાં નીંદવાનું થઈ જાય અને હકાલિયા કાઢવાનું ને એવું બધુંય કામકાજ ત્યાં થઈ ગયું છે ભેગું, એવું કહેતા હતા. એટલે મારે જવું જોઈશે, પણ હજી હું ગઈ નથી ફ્રેન્ડ્સ. તો હું જઈશ હવે એકાદ દિવસમાં. હવે જોઈએ, પપ્પાએ કીધું હતું કે આજે બેસવાનું જ કીધું હતું બસમાં, પણ આજે પપ્પાએ ફરીથી એવું કીધું કે આજે રોકાઈ જા. હવે કાલે ફરીથી એમ ન કહે કે તું રોકાઈ જા, હજી એવું ન કે મને તો સારી વાત છે, નકર મારે અહીંયા કામ ભેગું થઈ જશે. પપ્પાના ઘરે રહેવા મળે એ તો સારી મહત્ત્વની સારી વાત છે અમારા માટે, પણ હવે ઝાઝું બધું ન રોકાવાય. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું છે. અને આ છે જામફળી. જામફળી એ મસ્ત મજાનું જામફળ પાડ્યું હતું મમ્મીએ કાલે, ઉપરથી હજી જામફળ લાગેલા છે જ તે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. નાના નાના બોર બહુ બધા છે અહીંયા, બોર પડ્યા છે. બોર પણ ખાટા છે, કોઈ ખાતું નથી, ખાય કોક કોક. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો હાલો હવે થોડીક વાર રહીને પછી મળીએ એવું લાગે તો. હવે હું ઘરે જાઉં. તો કેવું લાગ્યું અમારી આનું લોકેશન, મકાઈનું વાવેતર ને એવું આવશે કંઈક અમારી ત્યાં, તો કમેન્ટ કરીને કહેતા રહેજો તમે, અને મારા બ્લોગ પૂરેપૂરા જોજો. ફ્રેન્ડ્સ, જમવા બનાવવાની તૈયારી કરી રહી છું હું. તો અહીંયા લઈ લીધા છે મારા વાડીમાંથી તુવર, બટેકું એક લઈ લીધું છે ને રીંગણ કેવા સરસ મજાના બધા વાડીના ઘરના રીંગણ છે, મસ્ત મજાના એકદમ કૂણા કૂણા સરસ રીંગણ છે. તો રીંગણ, બટેકા અને તુવરના બીજનું શાક બનાવી લઉં. તો હવે સુધારી લઉં. પપ્પા નથી, થોડું કામ છે એટલે બહાર ગયા છે, અને અહીંયા હું પાણી વાળવાનું કામકાજ કરું છું. ચાલુ છે પાણી, તો આવું મોટર ચાલુ છે અને અહીંયા પાણી જાય છે મકાઈમાં.
આ એક નાકું આ બાજુ પી ગયા છે, પણ આ બાજુ એક નાકું બાકી રહી ગયું હતું, મારાથી ભૂલાઈ ગયું હતું એટલે સીધે સીધું જવા દીધું છે. હવે તો પી રહેવાનું થોડું ઘણું બાકી છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આવું કામકાજ ઘરે અમારે હોય. હું અને મારા મમ્મી, પાછળ મારા મમ્મી આવે છે. આજે ગુરુવાર છે એટલે બજારમાં જઈએ છીએ. થોડું ઘણું સામાન અમારે અહીંયા હાટડી ભરાય છે, બજાર ભરાય છે, તો લેવા માટે. હું લાવી અલી મેઘલ? તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, અત્યારે હવે જઈએ છીએ રસ્તા પર અને પછી જોઈએ, હું એવું લાગે તો બતાવીશ બજારનો વ્યૂ તમને, શું શું સામાન લેવા જઈએ છીએ. અને પકડાય નહીં સામાન બધું વધારે હાથમાં પકડાય નહીં તો પછી ન બતાવી શકું, પણ કોશિશ કરીશ. તો બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી ફ્રેન્ડ્સ, બધું હાથમાં પકડાય એમ નહોતું એટલે લઈ લીધું સામાન અને હવે જઈએ છીએ. રિક્ષામાં બેસી ગયા છે, ઘરે જઈને મળીએ. આવી ગયા જ્યોતિ જોઈ શકો છો બજાર આવી રીતના કંઈક છે અને સામાન બધું પકડાતું નહોતું, જાજુ બધું હતું એટલે ન બનાવ્યું, બતાવ્યું તમને. તો ફ્રેન્ડ્સ કંઈ નહીં, અત્યારે સાંજ થઈ ગઈ છે અને અંધારું થવા આવ્યું છે. તો બજારમાં ફરીને અમે આવતા રહ્યા અને સામાન ઘણું બધું કંઈક લાવ્યું, બકાલું ને એવું કંઈક લઈ આવ્યા છે. અને ભાઈ માટે થોડું ઘણું નારિયેળ, પાણી પીવા માટે 4-5 નારિયેળ લેતા આવ્યા અને ફ્રૂટ ને એવું બધું લેતા આવ્યા છે. પણ અત્યારે અંધારું થઈ ગયું એટલે હવે કંઈ બતાવતી નથી, કેમ કે રાંધવાનું એવું કામકાજ અંદર ચાલે છે અને થોડું અંધારું એટલે હરખું દેખાતું નથી. તો કંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો જ રહ્યો. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.